હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ જ્ઞાન દર્શનમાં. અહીં અમે ગુજરાતી, English અને હિન્દી વ્યાકરણ તથા સાહિત્ય વિશે માહિતી આપીશું. આજનો આપણો ટોપિક છે Introduction Of Grammar. આમાં આપણે Grammar વિશે જાણીશું. સૌપ્રથમ આપણે જોઈશું What is grammar? Grammar એટલે શું? Grammar એ લેખન અને બોલચાલના નિયમોનું સંગ્રહ છે, જે ભાષાના દરેક ઘટકને જોડીને અને સમજણ સાથે યોગ્ય રીતે વ્યાખ્યાયિત કરે છે. એ ભાષાની રચના માટેના માવજતના નિયમો છે. હવે આપણે જોઈશું યુઝેસ ઓફ Grammar, ગ્રામરના ઉપયોગો. 1. ગ્રામરનો ઉપયોગ આપણા વિચારોને અને સંદેશાઓને યોગ્ય વ્યક્ત કરવા થાય છે. 2. તે વિશ્વસનીયતા અને સ્પષ્ટતા આપે છે, જેના કારણે આપણી વાતોની સમજદારી સહેલાઈ બને છે. 3. સંપૂર્ણ વાક્ય રચવા માટે તેમજ શબ્દોને યોગ્ય રીતે વાપરવા માટે Grammar ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈશું ઇમ્પોર્ટન્સ ઓફ Grammar, ગ્રામરનું મહત્વ. 1. વ્યાખ્યાની સ્પષ્ટતા. ગ્રામાટિકાના નિયમોને અનુસરો, જેથી તમારો સંદેશ સ્પષ્ટ અને સમજી શકાય એવો બને. 2. વ્યાકરણને મજબૂત બનાવે, શ્રેષ્ઠ ભાષાવિદ તરીકે તમારી છબી બની રહે છે. 3. તમે કોઈ ભાષા માટે વ્યાવસાયિક બનાવવા માંગતા હો તો વ્યાકરણ ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈશું Grammar લેંગ્વેજ, Grammar અને ભાષા. વિશ્વભરમાં વિભિન્ન ભાષાઓ હોય છે. દરેક ભાષાની વ્યાકરણની પોતાના અલગ અલગ નિયમો અને ઢાંચો હોય છે. પરંતુ દરેક ભાષામાં વ્યાકરણના જાળવણીથી તમે એવા શબ્દોને જોડતા જાઓ છો જે સમણ અને વાતચીતને વધુ સકારાત્મક બનાવે છે. આભાર. અમારો બીજો પાઠ વર્ડ ક્લાસ ઓવરવ્યૂ જલ્દી આવશે. આભાર. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો તથા વિડિયો શેર કરો.